ચલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. ફટાફટ વિદ્યાર્થી મિત્રો જોઈન થઈ જાય, ઓડિયો વિડીયોનું કન્ફર્મેશન આપી દે, જેથી કરીને આજના લેક્ચરની આપણે શરૂઆત કરી દઈએ. નાનકડી એવી ઇન્ફોર્મેશન, ગઈકાલે વિદ્યાર્થી મિત્રો ગુજરાત પંચાયત પસંદગી મંડળ, બરોબર, એના દ્વારા જે છે તે આખી નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે.
Today's two looks are
પરિપત્ર થઈ ગયો છે. નવી ભરતીઓ જે છે એ નવી ભરતીઓ સંલગ્ન માહિતી આપી દેવામાં આવી છે કે ક્યારે ક્યારે ભરતીઓ આવવાની છે, ક્યારે એની પરીક્ષા આવવાની છે. આ બધી માહિતી જે છે તે GPSSB એટલે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા જે છે આ માહિતી આપી દીધી છે. તો ગઈકાલે આપણે લાઈવ થઈને તમારા સુધી એ વિડીયો તો પહોંચાડી દીધો હતો કે કઈ કઈ વેકેન્સીઓ જે છે આવવાની છે. એમાં અલગ અલગ કેડરની આપણે વાત કરીએ તો લગભગ 19 કેડરની અલગ અલગ જે છે એ ભરતીઓ જે છે એના વિશે આપણે વાત કરી હતી. તો ઘણા બધા વિદ્યાર્થીઓને એવો પ્રશ્ન હતો કે સાહેબ, આની અંદર અભ્યાસક્રમ શું આવે, બરોબર, અભ્યાસક્રમ રિલેટેડ જે છે એ તમારા ક્વેશ્ચન હતા. એમાં ખાસ કરીને સૌથી અગત્યની પરીક્ષાઓ એવી જુનિયર ક્લાર્ક અને સાથે સાથે જે છે એ તલાટી કમ મંત્રી, જેને આપણે વિલેજ પંચાયત સેક્રેટરી કહીએ છીએ, બરોબર. તો એ તલાટી અને જુનિયર ક્લાર્કનો વિગતે અભ્યાસક્રમ જે છે એ તમારા સુધી આજે હું લઈને આવ્યો છું. જો ઘણા બધા વિદ્યાર્થીઓ ઘોમાં રહી જશે કે સાહેબ હજે તો ક્યારે આવશે, હજે તો ઘણી બધી વાર છે, પણ એકવાર તમે અભ્યાસક્રમ નજરે જોશો ને પછી ખબર પડશે. 4 મહિના અભ્યાસક્રમ વાંચ્યો હશે અને પછી ટેસ્ટ આપશો ને તો એ 50 માર્ક જ આવશે, ત્યારે ખબર પડશે કે આપણે કેટલા બધા પાછળ છીએ, બરોબર. એટલે અત્યારથી થોડોક જાગૃત કરવા આવ્યો છું કે હજી ઘણી બધી વાર છે આપણી પાસે. વિદ્યાર્થી મિત્રો જે છે એ તલાટી અને જુનિયર ક્લાર્કની પરીક્ષા માટે કેટલો સમય છે બધી આપણે વાત કરીએ. જો આ ગઈકાલનું નોટિફિકેશન છે, ગઈકાલે જે નોટિફિકેશન આવ્યું એની અંદર મેં તમને વિગતે સમજૂતી આપેલી જ હતી. શું સમજૂતી આપી? તો સૌથી પહેલા આજે આપણે વાત કરવાની છે વિદ્યાર્થી મિત્રો જુનિયર ક્લાર્ક વિશે. તો કે જુનિયર ક્લાર્ક વહીવટી વિભાગની અંદર તમારા હવે 4 મહિના પછી, અત્યારે 7મો મહિનો ચાલે છે, 4 મહિના પછી એટલે 11મા મહિનાની અંદર જે છે એ જાહેરાત આવી જશે, બરોબર. કેટલી જગ્યાઓ શું બધી જાહેરાતો જે છે તે આવી જશે. ઘણા બધા વિદ્યાર્થીઓને જે આપણી GSSSB દ્વારા જે રેવન્યુ તલાટીની જે ભરતી આવી છે ને એમાં અઘરું પડે છે, કારણ કે પ્રિલિમ્સ ને મેન્સ ને બે બે પરીક્ષાઓ આપવાની છે. ઉપરાંત હવે સીસી ગ્રુપ એમાં જવું હોય તો એમાં પાછી મેન્સ આવી ગઈ છે, એટલે મેન્સ લખવામાં તકલીફ પડે છે. તમે જોયું હશે કે રેવન્યુ તલાટી પણ મેન્સના જે છે એ ત્રણ ત્રણ પેપર આવશે. ગુજરાતી જે છે 100 માર્કનું લખવાનું રહેશે, અંગ્રેજી 100 માર્કનું લખવાનું રહેશે, જ્યારે સાથે સાથે જે છે જીકે 150 માર્કનું લખવાનું રહેશે. તો લખવામાં ફાવતું ન હોય એવા વિદ્યાર્થીઓ માટે માત્ર એક પરીક્ષા, જે તમારી પરીક્ષા જૂન 2026માં આવવાની છે, શેની? તો કે જુનિયર ક્લાર્કની માત્ર એક જ પરીક્ષા, એક પરીક્ષા આપો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં સારું મેરિટ લાવો, મેરિટમાં આવો એટલે સીધી નોકરી. એટલે હવે આવી પરીક્ષાઓ અમુક જ વધી છે, તો એમાંની એક પરીક્ષા, નવો અભ્યાસક્રમ આવી ગયો છે, એ બધી આપણે ચર્ચા કરવાના છે. આ ઉપરાંત બીજી એક સમાન વેકેન્સી આવે છે જે સૌથી અગત્યની છે, ગ્રામ પંચાયત સેક્રેટરી, જેને આપણે તલાટી-કમ-મંત્રી કહીએ છીએ, બરોબર. તલાટી-કમ-મંત્રી બહુ શાંતિવાળી નોકરી જે છે તમે કહી શકો.
બરોબર? કારણ કે અમારા કુટુંબીજનોમાં 2-3 તલાટી-કમ-મંત્રી છે, ક્યાં હોય શું હોય આપણને બધી ખબર જ છે, એના વિશે આપણે જાણકારી નથી આપી. આપણે નોકરી પ્રત્યે જે છે એ જાગૃત રહેવું જોઈએ. પણ આ તો જસ્ટ વાત છે કે બહુ સારામાં સારી તમે નોકરી જે છે એ કહી શકો. જાન્યુઆરીમાં નોટિફિકેશન આવવાની છે, જુલાઈની અંદર પરીક્ષા આવવાની છે અને ઓગસ્ટની અંદર જે છે એ તમારું શું આવી જશે? તો કે ઓગસ્ટની અંદર તમારું પરિણામ આવી જશે. અહીંયા જે છે મે મહિનો, મે 2026 એટલે પાંચમો મહિનો. આજથી વિદ્યાર્થી મિત્રો જોવા જઈએ તો લગભગ આ પરીક્ષા પાસે આપણે જે છે 8 મહિના જેટલો સમય છે. કેટલો? 8 મહિના જેટલો સમય છે પ્રોપરલી આમ જોવા જઈએ તો પૂરેપૂરા 8 મહિના, બરોબર? અહીંયા જે છે વિદ્યાર્થી મિત્રો આપણી પાસે 11 મહિના જેટલો પૂરેપૂરો સમય છે. પણ જે syllabus તમને આપ્યો છે ને, આ syllabus તમે જોશો તો syllabus જ તમારો પૂરો કરતા ઓછામાં ઓછા 6 મહિના થાય એવું છે, બરોબર? તમારો syllabus જે છે એ પૂરો કરતા જ ઓછામાં ઓછા 6 મહિના થાય એવું છે. શું syllabus છે? તો કે સાહેબ અમે syllabus આપણે વાતચીત કરી લઈએ. જો વિગતે અભ્યાસક્રમ આ મે 2025, મે 2025માં જ તમારો નવો અભ્યાસક્રમ જે છે GPSSB Gujarat panchayat સેવા પસંદગી મંડળ ગાંધીનગર ખાતે જે આવેલું છે એના દ્વારા જ આ syllabus બહાર પડ્યો છે. આ જે syllabus છે એ જુનિયર ક્લાર્ક માટેનો છે, તમે જોઈ શકો છો. આ syllabus જે છે વિલેજ પંચાયત સેક્રેટરી એટલે કે તલાટી-કમ-મંત્રી જૂનું નામ એ છે. તો તમે અહીંયા જુઓ બંનેમાં પેલા છે general awareness and general knowledge, કેટલા માર્કનું છે? 70 માર્કનું. અહીંયા પણ સેમ છે, અહીંયા પણ કેટલા માર્કનું છે? અહીંયા પણ 70 માર્કનું છે. ચલો એ વાત પૂરી થઈ ગઈ. ત્યારબાદ અહીંયા જુઓ ગુજરાતી ગ્રામર કેટલા માર્કનું છે? 20 માર્કનું. અહીંયા જુઓ Gujarati grammar 20 mark. English language and grammar જો બંને આવશે. સીસી ની તૈયારી કરતા હોય અથવા રેવન્યુ તલાટીની તૈયારી કરતા હોય એ તૈયારી તમારી અહીંયા ચાલશે નહીં. અહીંયા એનો ડબલ syllabus તમારે થઈ જશે. અહીંયા તો ખાલી ગુજરાતી ગ્રામર પૂછશે, અહીંયા સાહિત્ય નહીં પૂછે. પણ અહીંયા જુઓ તમને લેંગ્વેજ પણ પૂછશે અને સાથે સાથે ગ્રામર પણ પૂછશે, બંને વસ્તુ ઇંગ્લિશમાં પૂછવાના છે. એટલે 20 માર્કનું ઈ, અને અહીંયા વિદ્યાર્થી મિત્રો જે છે એ પણ 20 માર્કનું ઈ. ત્યારબાદ mathematics and reasoning and data entrepreneurship જે છે 40 ગુણનું, અહીંયા પણ 40 ગુણનું, એટલે સમાન syllabus છે બંનેનો. કેવો syllabus છે? સમાન syllabus વિદ્યાર્થી મિત્રો છે, બરોબર? હવે બંનેનો સમાન syllabus છે એટલે તમારે આ syllabus આધીન ચાલવાનું છે. હવે જો અહીંયા તમને ડિટેલ syllabus નથી આપ્યો સાહેબ, ડિટેલ syllabus એટલે કઈ રીતે? તો કે તમે જોયું હશે કે GPSSB જે પરીક્ષાઓ લે છે ને એની અંદર તમને મુદ્દા પણ આપી દે છે કે આટલા આટલા મુદ્દાઓ તૈયાર કરવા, એમાંથી જ અમે પૂછશું. પણ અહીંયા તમને કોઈ પણ પ્રકારના મુદ્દા આપ્યા નથી. અહીંયા ગુજરાતી ગ્રામર જે છે એ તમારે આખું ગ્રામર કરવાનું છે. કયું આખું ગ્રામર? છંદ છે, અલંકાર છે, વિભક્તિ છે, કૃદંત છે, આવું બધું તમે જોયું હશે સીસીમાં એમાં બધામાં પૂછતા નથી, રેવન્યુ તલાટીમાં પૂછાશે નહીં. પણ આ જે તલાટી જે છે એ તલાટી-કમ-મંત્રી અથવા તો જુનિયર ક્લાર્ક, એની અંદર સંપૂર્ણ ગુજરાતી વ્યાકરણ તમારું પૂછાશે, બરોબર? જેટલા પણ ટોપિક છે વ્યાકરણ પણ પૂછાશે, શબ્દ ભંડોળ પણ પૂછાશે, એટલે બંને વસ્તુ તમારે તૈયાર કરવાની છે. એટલે ઓલો syllabus ને આ syllabus ટૂંકમાં કહું તો ડબલ syllabus થઈ જાય. હવે એમાં તમે જુઓ સીસીમાં તો તમને 10 મુદ્દા આપી દીધા છે કે આ 10 મુદ્દા તમારે તૈયાર કરવાના, આમાંથી જ અમે પૂછશું. ત્યારે સંપૂર્ણ તમે વ્યાકરણ લઈને બેસો ને તો ઓછામાં ઓછા વિદ્યાર્થી મિત્રો 25 થી 30 ટોપિક થાય છે, તો એ બધા તમારે અહીંયા તૈયાર કરવા પડશે.
એટલે ઓલી તૈયારી તમે કરેલી હશે તો નો ડાઉટ જે જે મુદ્દા તમારા થઈ ગયા છે એ નહીં કરવા પડે. પણ જો તમે એક જ પરીક્ષા પાસ કરીને આ પરીક્ષાને ટાર્ગેટ રાખીને આગળ વધતા હોય તો તમારે વિગતે અભ્યાસક્રમ આખે આખો તૈયાર કરવો પડશે. એમાં તમને એમ લાગતું હોય કે સાહેબ બહુ ઈઝી syllabus છે, તો અહીંયા જુઓ, આ જનરલ અવેરનેસ એન્ડ જે જનરલ નોલેજ છે ને 70 માર્કનું જે તમને પૂછાવાનું છે, કેટલો સમય છે? 2 કલાકનો સમય. કેટલો? તો કે 2 કલાક. હવે 2 કલાકની અંદર 150 માર્કનું પેપર લખવાનું છે. આપણે કેટલા માર્કનું? 150 માર્કનું. એમસીક્યુ બેઝ આખું પેપર હશે. કેવું? એમસીક્યુ બેઝ પેપર હશે. એમાં તમે જુઓ, જે જીકે છે તમારું કેટલા માર્કનું સાહેબ જીકે છે? તો કે જીકે છે 70 માર્ક્સનું. આ 70 માર્ક્સમાં શું શું પૂછાવાનું છે એ તમને વાત કરું તો mental ability and general intelligence પૂછાશે. ત્યારબાદ history of India and history of Gujarat, એટલે ગુજરાતની ઇતિહાસ, ભારતનો ઇતિહાસ, આ બંને વસ્તુ જે છે વિદ્યાર્થી મિત્રો આવશે, બરોબર છે. ત્યારબાદ કલ્ચરની વાત કરીએ, સાંસ્કૃતિક વારસાની વાત કરું તો અહીંયા પણ ગુજરાત ને ભારત બંનેનો કરવાનો. એટલે અહીંયા બે બે વિષય તમે ગણી લો, ગુજરાતના કરવાનું, ભારતને કરવાનું, અહીંયા પણ ગુજરાતનું કરવાનું, ભારતનું કરવાનું. એ જ રીતે જીઓગ્રાફી, ભૂગોળમાં જુઓ, ગુજરાતનું કરવાનું, ભારતનું કરવાનું, અહીંયા પણ બે વિષય થાય તમારે. તો અહીંયા ત્રણ ટોપિકમાં 6 વિષય તો આ થઈ ગયા. મેન્ટલ એબિલિટી એક વિષય થઈ ગયો તમારો, જનરલ અવેરનેસ ઇન્ટેલિજન્સ તમારો બીજો વિષય થઈ ગયો. તમે જુઓ તો ખરા. સ્પોર્ટ, ચલો સ્પોર્ટ તો એટલું બધું ખાસ ન હોય, કરંટ બેઝ સ્પોર્ટ હોય એ પૂછાઈ જતું હોય, એટલે અહીંયા એક વિષય તમારો થાય. ઇન્ડિયન પોલિટી, ભાઈ પોલિટી અને સાથે સાથે બંધારણ, બરોબર, બંને વસ્તુ જો કે તૈયાર કરતા હોય એટલે સાથે થઈ જાય છે. તો અહીંયા તમને આવી જશે. સાથે સાથે નવો મુદ્દો છે પંચાયતી રાજ પણ તમને અહીંયા પૂછાશે, કારણ કે પંચાયત વિભાગની ભરતી છે અને પંચાયતી રાજ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય. 3-4 માર્કનું તો ઓછામાં ઓછું પૂછાય જ પંચાયતી રાજ, બરોબર. તો આ તમારો મુદ્દો તૈયાર કરવાનો છે. સરકારની અલગ અલગ યોજનાઓ જે છે, તમામ યોજનાઓ, ગવર્મેન્ટની યોજનાઓ, જેની અંદર રાજ્ય સરકારની યોજનાઓ આવી જશે, કેન્દ્ર સરકારની પણ યોજનાઓ આવી જશે, આ બધી યોજનાઓ તૈયાર કરવાની. સાથે સાથે અર્થશાસ્ત્ર પણ કરવાનું, ઇન્ડિયન ઇકોનોમી એન્ડ પ્લાનિંગ, અર્થશાસ્ત્ર તૈયાર થઈ જાય. આ ઉપરાંત જનરલ સાયન્સ કરવાનું, એન્વાયરમેન્ટ એટલે પર્યાવરણ કરવાનું, ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજી એટલે જે આપણે ટેક કહીએ છીએ તે પણ સાથે સાથે કરવાનું. કરંટ અફેરની અંદર કયા કયા મુદ્દા, તો કે રિજનલ, નેશનલ અને ઇન્ટરનેશનલ. એટલે વિદ્યાર્થી મિત્રો ગ્રામ્ય લેવલના મુદ્દા હોય, આ સિવાય રાજ્યના હોય કે પછી નેશનલ હોય કે ઇન્ટરનેશનલ હોય, બધું કરંટ અફેર તમારે અહીંયા તૈયાર કરવાનું છે. આટલું બધું તમે તૈયાર કરશો ને એક સાથે, ત્યારે તમારા 70 ગુણ કમ્પ્લીટ થશે. તો તમને જે દેખાય છે, તમને syllabus સરળ લાગે છે, આ syllabus એટલો બધો સરળ નથી. તૈયારી કરવા બેસશો એટલે ખબર પડશે કે આ વાંચવા જાઉં તો એક એક વિષય પૂરો કરતા 10-10 15-15 દિવસ જતા રહે, અને પછી એમાંથી ટેસ્ટ આપીને તો એ પૂરા માર્ક નથી આવતા આપણે, બરોબર. તો મેક્સિમમ હજી તમારા પાસે સમય છે 8 થી 9 મહિનાનો, એક એક ટોપિક જે છે એને વ્યવસ્થિત પૂર્ણ કરતા જાઓ, આખું આયોજન બનાવતા જાઓ અને એ રીતે તૈયારી સ્ટાર્ટ કરી દો. આ બધું તમને જે છે આપણે કરાવીએ છીએ. ઘણા બધા વિદ્યાર્થીઓની એક કોમેન્ટ આવે છે, કોણ છે? રાજપાલસિંહ, ક્લાર્કનો syllabus બદલાશે?
ના, ક્લાર્કના syllabus બદલાવાની કોઈ સંભાવના નથી મિત્ર. એની જે નોટિફિકેશન આવેલી છે મેં તમને અગાઉ કીધેલું છે. એ ક્લાર્કનો syllabus મુજબની તૈયારી આપણે જુલાઈ મહિનાથી શરૂ કરી દીધી છે. જો તમે હજી સુધી જોઈન ન થયા હોય તો થઈ શકો છો. અનિકેત સર ગણિત રિઝનિંગ લે છે, જગદીપ સર ગુજરાતી લે છે, પરીક્ષિત સર અંગ્રેજી લે છે, ધવલ સર ઇતિહાસ, ચિરાગ સર સાંસ્કૃતિક વારસો, રાણા સાહેબ બંધારણ, હસમુખ સાહેબ ભૂગોળ લેશે, ઋષિ પટેલ સાહેબ જે છે, ઋષિ સર આપણું વિજ્ઞાન ટેકનોલોજી અને બકુલ સર અર્થતંત્ર અને કરંટ અફેર આપણું લેવાના છે. તો આખી લાઈવ બેચ જે છે એ શરૂ થઈ ગઈ છે. ક્યારથી? જુલાઈ મહિનાની પહેલી તારીખથી, જેનો ભાવ માત્ર ને માત્ર 1499 છે. ભાઈ જોઈન થઈ જજો, એક તીર બધા નિશાન, કારણ કે અહીંયા તમારો syllabus છે ને એ બધો જો ક્લાર્ક આવી ગયો, રેવન્યુ તલાટી આવી ગયો, પંચાયત તલાટી, જુનિયર ક્લાર્ક અને સીસી ગ્રુપ એબી, બધું એક જ કોર્સ ઉપર તમારી બધી સંપૂર્ણતઃ તૈયારી થશે, બરોબર છે. આ ઉપરાંત જીએસઆરટીસી ક્લાર્ક ક્યારે? તો મેં તમને દરેક વિડીયોમાં કહું છું 2025ના એન્ડિંગમાં આવશે. 2025 જે છે એના એન્ડિંગમાં આવશે જીએસઆરટીસી ક્લાર્ક, બરોબર છે. અને જો સીસી ભેગી ઇન્ક્લુડિંગ કરે, સીસી ભેગી, તો હમણાં આવતા મહિને જ આવશે, બરોબર, આવતા મંથમાં આવશે સીસી ભેગી ઇન્ક્લુડ કરે તો. પણ મારું એવું માનવું છે કે સીસી ભેગી ઇન્ક્લુડ નહીં કરે. જો કરે તો આવતા મહિને તમે તૈયાર રહેજો નોટિફિકેશન માટે. એની પરીક્ષા તો 6 મહિના પછી આવશે, પણ જસ્ટ તમને વાત કરું છું. ઓકે, તૈયારી કરેલી હશે, ક્યાંક ને ક્યાંક કામ આવશે. કેટલી બધી ભરતીઓ છે તમે જો, બમ્પર ભરતીઓ, આ પાંચેય નામ લખ્યા ને, આ પાંચેય બમ્પર ભરતીઓ છે. ક્લાર્કની 1600 પ્લસ આવવાની છે. રેવન્યુ તલાટી જે છે આવી ગઈ કેટલી? તો કે 2320 જેટલી જગ્યાઓ, સમથિંગ 2400 આસપાસ પાકી, એટલે 2400 પ્લસ જગ્યાઓ. આ પંચાયતને જુનિયર ક્લાર્ક બંને થઈને વિદ્યાર્થી મિત્રો આ 3000 પ્લસ જગ્યાઓ આવવાની છે. સીસી ની જે છે એ 5700 આસપાસ જગ્યાઓ આવવાની છે. તમે જુઓ તો ખરા કેટલી જગ્યાઓ થઈ. ઓકે, ઓછામાં ઓછી 12-13 હજાર જગ્યાઓ જે છે થાય છે. તો 12-13 હજારમાં જો આપણે એક વર્ષની અંદર તૈયારી કરીને ન લાગી શકીએ તો તૈયારીમાં કંઈક ખામી હોય. એટલે પ્રોપરલી તૈયારી વિદ્યાર્થી મિત્રો સ્ટાર્ટ કરી દો. તમારા પ્રશ્નો હું લઈ લઉં છું. શું કે છે, 12 પાસ પર આવશે? ના ના, બધી ભરતીઓ ગ્રેજ્યુએશન ઉપર આવશે. માત્ર ને માત્ર કોન્સ્ટેબલ જે છે, આ કોન્સ્ટેબલની પરીક્ષા, બરોબર, કોન્સ્ટેબલની પરીક્ષા. આ સિવાય વિદ્યાર્થી મિત્રો જે છે કંડક્ટરની પરીક્ષા, આ સિવાય પ્યુન એટલે પટ્ટાવાળાની પરીક્ષા. આવી પરીક્ષાઓ જે છે એ જ માત્ર 12 પાસ ઉપર રહેવાની છે. બાકી બધી પરીક્ષાઓ અમે જે છે ગુજરાત સરકારની જે છે એ આગળ વધી જશે. એટલે આપણે મહેનત કરો અને ક્લાર્ક બનો 100%. જે કંડક્ટરમાં લાગી ગયા હશે ને એ બધાને ટ્રેનિંગ ચાલુ થઈ ગઈ છે. અમુકને આજથી શરૂ હશે, અમુકને કાલથી શરૂ હશે. તમને ખબર પડી હશે કે તમારું સ્થળ ક્યાં છે ને ક્યાં ક્યાં તમારે નોકરી ઉપર જવાનું છે. હજી તો શરૂઆત છે, હજી તો રૂટ ફાળવણી આપશે એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ પરિવહનમાં રહેવું પડશે, બરોબર. ક્યાંક જે છે રૂમ રાખીને ભાડે રહેવું પડશે. આવું બધું થોડાક દિવસ ભોગવવું પડશે, બરોબર. હું છે એક અલગથી વિડીયો બનાવી દઈશ કે તમારે ટ્રાન્સફર કરાવવું હોય તો શું પ્રોસેસ કરી શકાય. 5 વર્ષ માટે એ લોકો કહે છે કે ફિક્સ એક જ જગ્યાએ રહેવું પડશે, પણ એના માટેનો પણ કંઈક ઈલાજ છે, બરોબર. પણ એ ક્યારેક હું વિડીયો અલગથી બનાવીને તમને જણાવી દઈશ. રાજપાલસિંહ, બીજી કંડક્ટરની ભરતી છે ને 2025 2026માં આવશે, બરોબર. પણ ત્યાં સુધી તમે એટલી બધી રાહ જુઓ છો તો એની કરતાં તો અહીંયા જે છે એ સારી એવી તૈયારી કરો. એમાંય કામ તો લાગવાની છે. આ બધી તૈયારીઓ કંડક્ટરમાં પૂછાય જ છે, ગુજરાતી પૂછાય છે, અંગ્રેજી પૂછાય છે, બરોબર. આ બધું સ્પોર્ટ પૂછાય છે, કરંટ પૂછાય, બધું પૂછાય જ છે, બધું કામ જ લાગશે. તૈયારી સ્ટાર્ટ કરેલી હશે તો કામ લાગશે, બરોબર. વારે વારે આ બધી વસ્તુ કેવું તમે ભાઈ 20, 25, 22, 27 27 વર્ષના થયા, બરોબર? આ બધી વસ્તુઓ એક ધારી તમને કેવી તૈયારી કરો, તૈયારી કરો, કંઈક ને કંઈક વારો આવશે, કંઈક ને કંઈક વારો આવશે. મને પછી એટલું બધું યોગ્ય નથી લાગતું, બરોબર? મહેશભાઈ કહે છે કે સાહેબ અમારે ચાલુ થઈ ગઈ. હા, બધાને જે લોકોને ઓર્ડર આપી દીધા હતા ને એ બધાને ટ્રેનિંગ ચાલુ થઈ ગઈ હશે. 2 દિવસ જે છે, 2 દિવસ તમારા ડિવિઝન ખાતે આવશે. ક્યાં? ડિવિઝન ખાતે 2 દિવસ આવશે ને 3 દિવસ જે છે 3 દિવસ તમને કંડક્ટર સાથે મોકલશે. એટલે 5 દિવસની તમારી ટ્રેનિંગ રહેશે અને પછી તમને જે છે રૂટ ફાળવી અને નોકરી તમારી ચાલુ. રેડી? ચાલો, તો બધા તૈયારી કરજો. જે વિદ્યાર્થી મિત્રોને આ કોર્સ વિશે માહિતી જોઈતી હોય, આપણો નંબર આપેલો છે. આલાપ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી એની અંદરથી બધા જો લાઈવ લેક્ચર આવી ગયા છે ને એનો રેકોર્ડેડ લેક્ચર મળી જશે, ડેઇલી ટેસ્ટ મળી જશે. દરરોજની દરરોજ ટેસ્ટ આપી દેવાની, વીકલી ટેસ્ટ આપી દેવાની. કેવી વીકલી ટેસ્ટ? પરીક્ષા પહેલા જે છે એ વિદ્યાર્થી મિત્રો 10 જેટલી ફૂલ મોક ટેસ્ટ પણ તમને મળશે, બધી વસ્તુ મળશે. અને અગાઉથી રેકોર્ડેડ બેચ પણ મૂકી દીધી છે. જે લોકોને અગાઉથી લેક્ચર જોવાય એ લોકો રેકોર્ડેડ બેચ મૂકી દીધી છે, બરોબર? તો તૈયારી સ્ટાર્ટ કરી દો, ક્યાંક ને ક્યાંક મહેનત કરો, સારી એવી તૈયારી કરો અને જે છે તે આગળ વધો. ચાલો ચલો, ઓકે મહેશભાઈ. પોલીસ કોન્સ્ટેબલ સાહેબ ક્યારે આવશે? પોલીસ કોન્સ્ટેબલ 2026 ક્યારે? 2026ની જે છે એ 2026ની અંદર કોન્સ્ટેબલની 12,000 પ્લસ વેકેન્સીઓ જે છે તે આવી શકે. કોન્સ્ટેબલની કેટલી? 12,000 પ્લસ. તો એના માટે પણ મિત્રો તમે તૈયાર રહેજો, તૈયારી કરેલી હશે તો કંઈક કામ લાગી જશે. ચલો, તો આ ડિટેલ syllabus હતો. આ syllabus ને વળગી તૈયારી સ્ટાર્ટ કરી દેજો. મેન્ટરશીપની કંઈક જરૂર પડે તો આપણે એવો કંઈક મેન્ટરશીપ પ્રોગ્રામ પણ રજૂ કરશું. જો તમારી નીચે કોમેન્ટ આવશે આ વિડીયોની અંદર કે સાહેબ અમારે કોર્સ ને એવું બધું નથી જોતું, પણ અમને ગાઈડન્સ કરો કે કયા દિવસે કયો ટોપિક કરો, એનું મટીરિયલ શું હોય, ક્યાંથી શું વાંચવાનું છે, એવો આપણે એક મેન્ટરશીપ પ્રોગ્રામ શરૂ કરવો હોય તો પણ એ પણ આપણે કરી શકીએ છીએ. કારણ કે એની અંદર શું છે કે એટલો બધો વધારે ટાઈમ નથી જતો. રોજનું તમને પ્લાનિંગ આપી દેવાનું, પ્લાનિંગ મુજબ ટેસ્ટ લઈ લેવાની, ટેસ્ટ મુજબ જે છે તમને માર્ક આપી દેવાના. તો આવો એક સરસ મજાનો મેન્ટરશીપ પ્રોગ્રામ, જ્યાં તમે અટકો ત્યાં પૂછી લેવાનું. આવો જો શરૂ કરવા માંગતા હોય, શરૂ કરાવવા માંગતા હોય તો નીચે કોમેન્ટ કરજો કે સાહેબ મેન્ટરશીપ પ્રોગ્રામ શરૂ કરો, જેથી કરીને એમાં પણ વિદ્યાર્થીઓ ગાઈડન્સને આધારે આગળ વધી શકે. આપણી પાસે શું પ્લાનિંગ ન હોય કે કઈ રીતે તૈયારી કરવી, ક્યાંથી હું વાંચવું, બરોબર છે? તો એ બધી વસ્તુઓ જે છે શરૂ કરવા માંગતા હોય તો એ પણ જે છે વિડીયો પૂરો થાય એટલે કોમેન્ટ કરી લેજો. ચલો, તો આજનો સેશન અહીંયા સુધી રાખીએ. મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, કંઈક ને કંઈક તમારા સુધી પહોંચાડતા રહેશું. બીજી બધી જે ભરતીઓ છે અલગ અલગ કેટલી ભરતીઓ અલગ અલગ 19 કેડરની ભરતીઓ બહાર પાડી છે, એનો પણ syllabus આ રીતે લાઈવ થઈ અને તમારા સુધી પહોંચાડતા રહેશું. આની પીડીએફ આપણે ટેલિગ્રામ ગ્રુપમાં મૂકી દીધી છે, તો ટેલિગ્રામની અંદર જોઈન ન થયા હોય તો થઈ રહેજો. Gujarat Gyan આપણી ચેનલનું નામ છે. Thank you for watching this video. Jai Hind, Vande Mataram, Bharat Mata.